ચાલો, સીધા જ આજના વિષય પર આવીએ. આજે આપણે અમુક એવા શક્તિશાળી સિદ્ધાંતો વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે જીવનને જોવાની આખી દૃષ્ટિ જ બદલી નાખે છે. અને આ બધી સમજણ જોડાયેલી છે સમયના સાચા મૂલ્ય સાથે.
ક્યારે વિચાર્યું છે, આખી દુનિયામાં એવી તે કઈ વસ્તુ છે જેનું મૂલ્ય સૌથી સૌથી વધારે છે? શું એ કોઈ સોનું, ચાંદી, હીરા જેવી ધાતુ છે, કોઈ રત્ન છે, કે પછી કંઈક બીજું જ?
હા, જવાબ છે સમય. અને આ વાત જેટલી સાદી લાગે છે એટલી જ ગહન છે, કારણ કે સોનું કે હીરા તો આજે નહીં તો કાલે પાછા કમાઈ શકાય છે, પણ એકવાર જે સમય હાથમાંથી સરકી ગયો એને પાછો લાવવાનો કોઈ રસ્તો નથી. એટલે જ તો એ અમૂલ્ય છે.
અને આ જ સમજ આપણને આપણા પહેલા મુખ્ય સિદ્ધાંત પર લઈ આવે છે. આ કોઈ મોટી ફિલોસોફી નથી, પણ એકદમ સ્પષ્ટ હકીકત છે. સમય અને જીવન, આ બે અલગ અલગ વસ્તુઓ છે જ નહીં. સમયને સાચવવો એટલે જીવનને સાચવવું.
યુગઋષિના આ શબ્દોની ઊંડાઈ જુઓ તો ખરા. સમય વેડફવાની તુલના સીધી જ આત્મહત્યા સાથે કરી છે. મતલબ કે જ્યારે આપણે સમયનો અનાદર કરીએ છીએ ત્યારે આપણે કોઈ તક નથી ગુમાવી રહ્યા, પણ આપણે ધીમે ધીમે પોતાનો જ વિનાશ કરી રહ્યા છીએ.
તો સવાલ એ થાય કે સમયનો સૌથી મોટો દુશ્મન છે કોણ? એ છે આળસ. આળસ એટલે ખાલી કામ ન કરવું એવું નથી. એ તો એક ધીમું ઝેર છે જે આપણી અંદર રહેલી બધી જ આવડત અને પ્રતિભાને ચૂપચાપ અંદરથી જ ખતમ કરી નાખે છે.
જુઓ, અહીં બે અલગ દુનિયા છે. એક તરફ છે આળસ, જે હંમેશા કાલે કરી લઈશુંના ખોટા ભરોસા પર જીવે છે અને એ કાલ તો ક્યારે આવતી જ નથી. અને બીજી તરફ છે કર્મ, જે આજ અને અત્યારેની તાકાતમાં માને છે. હવે પસંદગી આપણે કરવાની છે કે ભ્રમમાં જીવવું છે કે પછી વાસ્તવિકતાનું નિર્માણ કરવું છે.
જો આળસ એક સમસ્યા છે, તો એનું સમાધાન શું? એનો જવાબ આપણા બીજા મુખ્ય સિદ્ધાંતમાં છે. એક એવું શક્તિશાળી અને રચનાત્મક સમાધાન, જેનું નામ છે શિસ્તબદ્ધ દિનચર્યા.
અને આ રહ્યું બીજો ડાયમંડ સૂત્ર. સફળતા કોઈ લોટરી ટિકિટ નથી કે જે અચાનક લાગી જાય. ના, એ તો રોજબરોજ ધીરજપૂર્વક એક શિસ્તબદ્ધ દિનચર્યાને અનુસરવાનું સીધું પરિણામ છે. જે વ્યક્તિ પોતાની દિનચર્યાનો માલિક બની જાય છે, એ જ પોતાના ભવિષ્યનો માલિક બને છે.
તો આ વાત બરાબર સમજી લઈએ કે ઉજ્જવળ ભવિષ્ય કોઈ ભેટમાં નથી મળતું, એનું તો નિર્માણ કરવું પડે છે. દરરોજ વ્યવસ્થિત રીતે એક મજબૂત રૂટીન દ્વારા. સફળતા કોઈ અકસ્માત નથી, એ એક પ્લાનિંગ છે, એક ડિઝાઇન છે.
ચાલો, તો હવે એ સમજીએ કે આ બધી વાતોને જીવનમાં લાગુ કઈ રીતે કરવી. હવે એવા નક્કર પગલાઓ જોઈએ જે આપણને સામાન્યમાંથી અસાધારણ બનાવી શકે છે.
અહીં ત્રણ ખૂબ જ સ્પષ્ટ પગલાં છે. પહેલું, સમયને ખાલી મનોરંજનમાં વેડફવાને બદલે એનું રોકાણ કરો, કંઈક નવું શીખવામાં, કોઈ પુસ્તક વાંચવામાં કે કોઈ સર્જનાત્મક કામમાં. બીજું, એક એક મિનિટનો હિસાબ રાખો. આ એક પ્રકારનું ટાઈમ ઓડિટ છે, જે બતાવી દેશે કે આપણો સમય ખરેખર ક્યાં ચોરાઈ રહ્યો છે. અને આ બે પગલાંનું પરિણામ જ છે ત્રીજું પગલું, સામાન્યમાંથી અસાધારણ બનવાની અદ્ભુત સફર. આટલું શક્તિશાળી જ્ઞાન આપણને મળ્યું ક્યાંથી, એ જાણવું પણ ખૂબ જ જરૂરી છે. આ બધા ક્રાંતિકારી વિચારો યુગ ઋષિ પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીના છે, જેમણે કરોડો લોકોને સમયનું સાચું મૂલ્ય સમજાવીને તેમના જીવનને એક નવી દિશા આપી. અને અંતે આ એક સવાલ આપણે સૌએ પોતાની જાતને પૂછવાનો છે: જો આપણી દરેક મિનિટ ભવિષ્ય માટેનું એક રોકાણ હોય, તો આજનો આપણો પોર્ટફોલિયો નફામાં છે કે નુકસાનમાં? આનો જવાબ આપણી અંદર જ છે. વિચારતા રહેજો.